થી આગળ તો કવિ કાક બાપુ એમ કે કે દુનિયાની મેલપા ચોવીસ ચોવીસ અવતાર થઈ ગયા, બાવન બાવન તો હંસ અવતાર થઈ ગયા. હે જય જય મીન વરાહ કમટનર હરબલી વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કીર્તિ જગ પાવન બુદ્ધ કલંકી વ્યાસ પૃથુ હરિહંસ મનવંતર યજ્ઞ ઋષભ ગહગ્રીવ ધ્રુવ વરદેન ધન્વંતર દત્ત કપિલ દેવ બદ્રીપતિ સનકાદી કરુણા કરો ચોવીસ રૂપ લીલા રચે અગ્રદાસ વરપદ ધરો. આવા આવા ચોવીસ અવતાર થઈ ગયા ને તો આપણને યાદ હોય ને તો ફક્ત બે જ અવતાર છે. ક્યાં? તો કે રામ અને કૃષ્ણ. સાહેબ આપણને આપણી હાથની પેઢીએ કોણ આપણા બાપ દાદા છે ને એનું નામ કદાચ દયાળજીભાઈ નહીં આવડતું હોય, હે? પણ રામ અને કૃષ્ણને હજી પાંચ હજાર બસો ને પચાસ ચોમાસા આવી ગયા, ગળથોલિયા ખાઈ ગયા ને તોય હજી યાદ કરી છે. શું કામ? તો કે કંઈક કીર્તિ કરી ગયા, કંઈક નામ કરી ગયા. એટલા માટે કવિ કાક બાપુ કહે કે મળી ન હરને માં તેથી પરમેશ્વર જો પશુ થયા, મળી ન હરને માં તેથી પરમેશ્વર જો પશુ થયા. આ જાહો જસોદા તણો એ પછી કાન કહેવાનો કાગડે. આ બે અવતારમાં ભગવાનને માં મળી ને એટલે યાદ કરી છે. બાકી મચ્છ કચ્છ વરા અવતારમાં ભગવાનને માં નથી મળી. અને એટલે ઘણીવાર અમે કહેતા હોય કે ભગવાન ઘર ઘર સુધી ન પહોંચી શક્યા ને એટલે એને માનું સર્જન કર્યું છે ભલામણ. અને એવો માતૃતત્વ એટલે કે સ્વર્ગવાસી મણીબેન વાલજીભાઈ અંદોદરિયા જેઓના શ્રાદ્ધની પૂર્વ સંધ્યા આજે આ ભજન સંતવાણી હોય, જે કંઈ પણ કુદરત સુજાડે માતૃ તત્વ છે એટલે વાતો અંદરથી ઘણી ફૂટે છે, પણ બે ત્રણ ફરમાઈશો પણ આવી ગઈ છે એટલે એ પૂરી કરવાનો પ્રયત્ન કરીશ. અને આગળ જેવી મોજ આવે દુહા છંદ સાહિત્ય સાથે લેર કરવી છે બાપુ. પણ એવો માતૃ તત્વ અને એના જીવ ઉપર જ્યારે વાત કરવી છે ત્યારે જેમ વાત કરી એમ કે માનો જીવ કેવો હોય ભલા માણસ, કે ગામડું ગામ એ ભમંગ ઝાલર ભામિની પ્રેમાળ કાને જ્યાં પડી ઉરને ન હૈયા અનુસંગી થનક થનક થન થની મહારાજ બેઠા મેર હેઠા. અને આમ સંધ્યા આવતી દાડો હુરજ રહ્યો રનાદેના ઓયડે જવાની તૈયારીઓ કરે. આખી ધરતી રહી ત્રાંબક વર્ણી થઈ ગઈ. પંખીડિયા પોતે માળે આવી ગયા. ગૌ ધણે એમ કહેવાય કે પોતાના ધણ બાજુ એમ કહેવાય કે ગામડાની બાજુ પોતાના ખીલે આવવાની તૈયારીઓ કરી લીધી. ઓહો. અને આવી સંધ્યાની મેલપા એક માં રહી એ પોતાના એમ કહેવાય કે બે કે અઢી વર્ષના બાળકને લઈ આમ તેમ આમ તેમ આમ તેમ દોડધામ કરે. ઓહો, વ્યાકુળ ચિત્ત થઈ ગયું છે. પોતાનો દીકરો પૈંડનો બાર્યો ની સાહેબ એમ કહેવાય માંદો થઈ ગયો, એનાથી જોવાતું નથી. હાડવેદ પાસે જાય એમ કહેવાતા ગામમાં તો બીજી શું સુવિધા હોય ભલામણા. કંઈક એવા ઊંટવેદ કર્યા, કંઈક એવા પ્રયત્નો કર્યા, પણ દીકરાનો એમ કોઈ તાવ રહ્યો ને જરીકે ઓછો નથી થતો. અને એમાં કોઈક ડાયું માણસ હતું ને એને એટલું વાત કર્યું કે હે માં, હે બેન, હે બેટા, એક કામ કરને. તો કે શું? તો કે બાજુમાં થોડોક ગાવ સિટી છે, શહેર છે, અને ત્યાં એમ કહેવાય ને કે દવાખાનું મોટું છે, તો તારા દીકરાને ત્યાં લઈ જા ને, હું તને આટલી આકુળ વ્યાકુળ જોઈ નથી શકતો એમ. અને એમ કહેવાય કે ડૂબતા માણસને તણખલું મળે અને મરતા માણસને એમ કહેવાય કે આયુષ મળે. એમ પોતાના દીકરાને એમ કહેવાય કે ખંભે નાખી અને પગમાં પણ પગરખા પહેરવાનો સમય નથી રહ્યો, માએ દોટ મૂકી હો. હા, ધીમે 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 સાહેબ એમ કહે હૈયા ફાટ કરતી રુદન કરતી જાય કે મારા દીકરાને હાજો કરું, મારા દીકરાને ડોક્ટરને દેખાડો. પણ સાહેબ અભણમાં એટલે કાંઈ શિષ્ટાચાર, કાંઈ રીતિ પદ્ધતિ આની કાંઈ ખબર નથી પડતી. એમાં બરોબર સિટીની માલપા આવી, એક માણસને પૂછ્યું, બીજા માણસને પૂછ્યું, ક્યાં દવાખાનું આવે, એ ક્યાં ડોક્ટર આવે, એ કયો સાહેબ રહ્યો એ મારા દીકરાને હાજો કરશે. એમાં કોકે સાહેબ એમ કહે કે આંગળી ચીંધી. સિટીની માલપા આવતા હામો દરવાજો દેખાણો, માને કાંઈ ખબર નથી. મનની માલપા દીકરો વ્યાકુળ છે ને સાહેબ એમ કહે ઉત્પાતો હાલે, એટલી હાલે, મારા દીકરાને હાજો કરું, હાજો કરું, હાજો કરું. કંઈ પણ પૂછ્યા વિના, કંઈ પણ કર્યા વિના એમ કહે સીધા દોડધામ મૂકી અને સીધી જ્યાં ડોક્ટરની કેબિન હતી ને ત્યાં જઈને દીકરાને હુવરાવી દીધો. વેદના કેને કહેવાય સાહેબ? હે બરોબર દીકરાને એમ કહેવાય કે કેબિન ઉપર હુવરાવ્યો, ડોક્ટરના પગમાં પડી કે હે બાપ, આજ કદાચ હું તને ઓળખતી નહીં હોય, પણ આજ ભગવાન જાણીને તને એમ કહું છું કે મારા પૈંડનો બાર છે ને ટળવળે છે ને મારાથી જોવાતું નથી હો બાપ. હે કે તું ગમે એ કર, આજ એમ કહે કે હમી હાઈનનું ટાણું થઈ ગયું, હમણાં રાત થઈ જશે, પણ તું ગમે એ કર, પણ મારા દીકરાને હાજો કરો. પણ સાહેબ કંઈક માનવતા વાળો ડોક્ટર હશે. હે બેન, હે માં, તું સાની રહે, હું એને ચેક કરું, હું એને તપાસી લઉં, અને એટલું બધું મૂંઝાવાનું ન હોય માં, હમણાં થઈ જશે સરખો. અને બરોબર સાહેબ એમ કહે કે દીકરાને હાથમાં લીધે એને તપાસ્યા, અને બરોબર સાહેબ એવો તાવ હશે તો થોડીક મેડિકલની દવા લખી દીધી કે હે માં જા મેડિકલમાંથી આ દવા લઈ આવ. અને બરોબર આ બાજુથી એમ કહેવાય કે સાહેબ માં જ્યાં દવા લેવા માટે છોકરા પાસેથી અડગી થઈને ત્યાં તો છોકરાએ કાળો દેકારો કરી મૂક્યો. હા, આખું દવાખાનું માથે લીધું અને માથી વિખૂટો થયો ને ત્યારે સાહેબ પોતાના હૈયા ફાટ રુદન કરવા માંડ્યો. અને બરોબર અહીંયા નર્સે તેડી લીધો, એનાથી આગળ પ્રલોભનો આપ્યા, આપણે કદાચ ચોકલેટો આપી, આ બધું આપ્યું, પણ દીકરો સાનો નથી રહ્યો. એથી આગળ નર્સે તેડી લીધો, પણ છોકરો છાનો નથી રહેતો બાપા. અને એમ કરતા કરતા થોડો સમય, પાંચેક મિનિટનો સમય ગયો અને માં રહીને એ ફાટેલ તૂટેલ ચીથરું અને હાથમાં સાહેબ દવા અને એક હાથમાં કાગળ લઈ અને દવાખાનાની માલપા સાહેબ એમ કહે કે પગ માંડ્યા ને ત્યાં તો દીકરાને રુદન કરતો જોયો, હળી મેકી અને હાથમાંથી સાહેબ બધું પડી ગયું. અને દીકરાને જ્યાં છાતીએ ચાપ્યું ને, ઓહો આહા, આ બે શબ્દ કીધા ને ત્યાં દીકરો છાનો રહી ગયો. ઓહ. અને ડોક્ટરના મનમાં પ્રશ્ન થયો કે હે માં, આ કઈ તાકાત? નર્સે તેડી લીધો, મેં તેડી લીધો અને ચોકલેટો આપી, છતાંય દીકરો સાનો નથી રહેતો, અને ખાલી તારી હૈયાની છાતીનો જરાક પ્રેમ મળ્યો, બે શબ્દ એવા તું શું બોલી જે અમને નથી સમજાતા. અને બોલી ત્યાં દીકરો સાનો રહી ગયો. અને તેથી સાહેબ આ દેશની અભણમાં ફાટેલ તૂટેલ ચિત્રો એણે જવાબ આપ્યો હતો કે સાંભળી લે ડોક્ટર, તને મનમાં પ્રશ્ન છે ને કે આ દીકરો કેમ સાનો ન રહ્યો? ડોક્ટરે તેડી લીધા, નર્સે તેડી લીધા, તો આ દીકરો સાનો ન રહ્યો. ના, નો સાનો રહ્યો. પણ માં તું મને આનો જવાબ આપ. અને તેથી અભણ માં ફાટેલ તૂટેલ ચિથરું અને એટલું જ કીધું હતું કે સાંભળી લે ડોક્ટર, કદાચ અખિલ બ્રહ્માંડનો બાપ આવે ને તો આ દીકરો સાનો ન રહે, પણ જેના છાતી ચપાડ્યો ને આ નવ નવ મહિના સુધી મારા ઉદરમાં રાખ્યો ને આને નાડીનો પ્રેમ કહેવાય. અને તારે આ પ્રેમ સમજવો હોય, આ શબ્દ સમજવો હોય તો મારી કુખે જન્મ લેવો પડે તો સમજાય, બાકી નો સમજાય. સાહેબ કદાચ તું મારી કુખે જન્મ લે ને તો આ ક્યાં માનાના છોરુના સંવાદ છે ને એ તને સમજાય, બાકી હમણાં ન સમજાય. સાહેબ, આવો માનો પ્રેમ છે. એટલે અમે ઘણીવાર વાત કહેતા હોય કે સાઠ પાંસઠ વર્ષની ઉંમર થાય ને પછી માની શું વેદના છે ને એની ખબર પડે. અને એટલા માટે કદાચ સાહેબ ભાગ્યશાળી હોય અને ઉમરાની માલપા માં જીવતી હોય ને સાહેબ, તો સેવા કરી લેજો. કેમ કે ઉમરે બેઠી રાજી હોય તો ડુંગરે બેઠી રાજી જ હોય. કોઈ દી તમારે ડુંગરા ઘઉંવા કે જવું નહીં પડે સાહેબ, ઉમરે બેઠી એને રાજી કરીએ. અને એટલા માટે કીધું, કુરાને શરીફ ખુદા બાદશાહ હે, સભી પે નિગાહ હે, ન છોટા બડા હે, ઉસી રબ પે ઘર મેં ગજંદર ગધા હે, દો ફિદા હે, ન કોઈ જુદા હે ઉસી કી નજર મેં, તો ગવા ભેંસ ઘોડી રી કીડી મકોરી સબે ઝુકી જોડી બનાઈ અસર મેં, તો મુરાદમ કહે જોકડ કેસે ફિરતા હિસાબો કા રાસ્તા મિલેગા અસર. આવો પાંચ નમાજી મુસલમાન હોય ને ભલા માણસ, હે, એના કુરાને શરીફની માલપા લખ્યું છે કે અગર તમે જન્નત કી ખ્વાહિશ છે તો માં કે કદમો મેં ઝુક જાઓ. સાહેબ, આ આ કુરાને શરીફ એમ કહેતો હોય. અમારા કવિ કાક બાપુ એમ કહેતા હોય, એ એકથી એક ચડિયાતી સાહેબ મા વિશે લખતા હોય કે મોતે નાડું માંડ્યો જમ જડાફા ખાય તો એ છોરુની ચિંતા થાય એને કેમ.